તારીખ દસ પાંચ બે હજાર ચોવીસ શુક્રવારના પરશુરામ દાદાનું જન્મોત્સવ અક્ષય તૃતીયાના દિવસે પરશુરામ ભગવાન અને કામનાથ મહાદેવજીની એકસો આઠ દિયાની મહાઆરતી કામનાથ મહાદેવ મંદિરમાં સવારે સાત વાગીને પિસ્તાળીસ મિનિટે કરવામાં આવી હતી. આ પરંપરા ઘણા વર્ષોથી કરવામાં આવે છે. દર રવિવારે ભૂદેવ જયેન્દ્ર પાઠક અને અનિલ ભટ્ટના નેતૃત્વ હેઠળ શ્રી પરશુરામ ભગવાન અને કામનાથ મહાદેવની આરતી નિયમિત સવારે દસ વાગે કરવામાં આવે છે. બધા સનાતની હિન્દુ પરિવાર સાથે બીજેપીના ભાર્ગવભાઈ ભટ્ટ, શંકરલાલ ત્રિવેદી, જિજ્ઞેશ જોશી, મીઠુ મહારાજ, મનીષ જોશી, તારક પંડ્યા, મિતેશ ભટ્ટ, મહેશ પંડ્યા, રોહિત પંડિત મહાઆરતીમાં જોડાયા હતા.
અનંત અને અખંડ બ્રહ્માંડ નાયક ભગવાન વિષ્ણુના અવતાર ભગવાન પરશુરામનો આજે જન્મોત્સવ છે. સમગ્ર ભૂદેવ બ્રહ્મ સમાજ અને સમગ્ર સમાજના આરાધ્ય દેવ ભગવાન પરશુરામ એમના જન્મોત્સવ નિમિત્તે બ્રહ્મ સમાજ અને ભૂદેવ સમાજ જે કામનાથ મંદિરમાં પ્રતિવર્ષ ભગવાન પરશુરામની આરાધના, મહાદેવની આરાધના એ કરીને આ સમાજને એક આધ્યાત્મિક બળ પૂરું પાડે છે, એ તમામ ભૂદેવોનું હું અભિનંદનને પ્રાર્થી છું. આવનારા સમયમાં આ રાષ્ટ્રના નવનિર્માણ માટે, રાષ્ટ્રના અમૃતકાળ માટે ભૂદેવ સમાજ પર એક મોટી જવાબદારી છે અને સૌ ભૂદેવ સમાજ આ ભગવાન પરશુરામના આશીર્વાદથી આ જવાબદારીનું નિર્વહન કરે એ જ ભગવાન પરશુરામના ચરણોમાં પ્રાર્થના. ભગવાન પરશુરામ આપણને સફળતા પાવે. હર હર મહાદેવ,
જય જય પરશુરામ,
જય જય પરશુરામ.
આજે પરશુરામ જન્મ જન્મ નિમિત્તે, જન્મોત્સવ નિમિત્તે અહીંયા કામનાથ મહાદેવે કામનાથ ભગવાનની અને પરશુરામ દાદાની મહાઆરતી કરી છે. આ પરશુરામ સેના દર રવિવારે પરશુરામ ભગવાનની આરતી કરે છે, એનો લાભો મળે છે. વડોદરાના બ્રહ્મ બ્રહ્મબંધુઓને હું આ નોતરું છું કે આવી આરતીમાં આવીને ભાગ લે અને રાષ્ટ્રના નિર્માણમાં કામમાં આવે, એ જ અભ્યર્થના. પરશુરામ ભગવાન કી જય.
જય જય પરશુરામ.